નમસ્કાર. ભગવાન શ્રી રામની એક અદ્ભુત કથા એટલે શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ, અને આ કથાની આગલી કડીમાં આપણે બધા ફરી પાછા આગળ વધીએ અને આ કથાને વધારીએ આગળ. યોગ વશિષ્ઠ રામાયણની પૂર્વવર્તી વાતનું સંક્ષિપ્ત સ્મરણ કરીએ. આપણે ગયા અંકમાં જોયું કે ભગવાન શ્રી રામ તીર્થ યાત્રા કરીને પરત ફરે છે. તેમના હૃદયમાં અનાશય વૈરાગ જાગે છે. જગતની મિથ્ય વાસના, જન્મ મૃત્યુનું ચક્ર, જીવ માત્રની દુઃખ દયાની અનુભૂતિથી તેઓ ખૂબ જ ગહન અર્થમુખ બને છે. વિશ્વામિત્ર રામને લેવા આવે છે અને દશરથ રાજા પાસે માગે છે, પણ રામની સ્થિતિ જોઈ ગુરુ વશિષ્ઠ વડે રામને જ્ઞાન આપવાનું નક્કી થાય છે અને ત્યાંથી શરૂ થાય છે શ્રી યોગ વાસિષ્ઠનો મહાસંવાદ. અને તેમાં આવે છે કે જીવન મુક્તની દશા અને વિવેકપૂર્ણ જ્ઞાનનો પ્રારંભ થાય છે. ભગવાન શ્રી રામ પ્રશ્ન કરે છે કે ગુરુદેવ, જીવન મુક્ત કોને કહેવાય? એના લક્ષણો શું છે? એ કેમ જીવતો હોવા છતાં મુક્ત ગણાય છે? વશિષ્ઠ મુનિ જવાબ આપે છે કે જે જ્ઞાની પુરુષ મન, મોહ અને અહંકારથી સંપૂર્ણ મુક્ત થઈ ગયો છે, જેના માટે ન સુખ કે ન દુઃખ, તેને જીવન મુક્ત કહેવાય છે. તેને આ રીતે જીવન મુક્તિના ત્રણ મુખ્ય લક્ષણો કીધા, જેમાં પ્રથમ છે અસંગતા. કોઈ પણ વસ્તુ કે સંબંધમાં આસક્તિ નથી, છતાં પણ તે કુટુંબ કે ધર્મ કર્મમાં જીવતા રહે. અને બીજું છે સ્થિત પ્રજ્ઞતા. મન સદા ક્ષમતામાં રહે છે, શુભ કે અશુભ વસ્તુઓથી અપ્રભાવિત, જેને કાંઈ ન હોય. સુખ શું છે, શુભ શું છે, અશુભ શું છે, બધી વસ્તુથી અપ્રભાવિત. અને એક હોય છે ત્રીજું જે છે તે છે અહંકારની શૂન્યતા. આ હું કરું છું, આ મારું છે, આવો ભાવ એનામાં વિનાશ પામી ચૂક્યો છે અને એને જ જીવન મુક્ત કહેવાય છે. ગુરુદેવ કહે છે કે જીવન મુક્ત જ્ઞાની કમળની પાંખ જેવો હોય છે, જે પાણીમાં હોય પણ ભીંજાતો નથી. એ જગતમાં જીવતો હોય પણ જગતને સ્પર્શતો નથી. હે રામ, એ જ સાચો જ્ઞાની છે જે જાતને માત્ર સાક્ષી તરીકે જુએ છે, સુખ કે દુઃખને ગ્રહણ કરતો નથી, માત્ર અનુભવે છે. ભગવાન શ્રી રામ પોતાના હૃદયના ઊંડા વૈરાગ્યને કારણે ગુરુ વશિષ્ઠને વર્ણવે છે. આ પ્રસંગ ભગવાનના રામના મનની ઊંડાઈ, વૈરાગ્યની પવિત્રતા અને જીવન સત્યની ઓળખ તરફ એક મહત્વનું પગલું છે. તીર્થાટન કર્યા પછી જે રામે જગતમાં અનુભવ્યું અને તેના અનુભવીને આધારે એણે ઘણા બધી વસ્તુનું જોયું અને એને લાગ્યું, જેને પ્રથમ લાગ્યું કે ધન અને સંપત્તિ પ્રત્યેનું વૈરાગ્ય. રામ કહે છે કે ગુરુદેવ, આજે વૈભવ દેખાય છે તે માત્ર ઝાંખું મૃગજળ છે. એ આજે છે ને કાલે નથી. એની પાછળ મનુષ્ય દોડે છે પણ આખરે ખાલી હાથ રહે છે. એમાંથી કોઈ સ્થાયી આનંદ મળતો નથી. રામ માટે ધન માત્ર ભ્રમરૂપ હતો, જે મનુષ્ય માયાની જાળમાં ફસાવે છે, દુઃખ આપે છે અને શાંતિથી દૂર રાખે છે. પછી બીજું જે છે તે છે આયુષ્ય અને જીવનની અસ્થિરતા પ્રત્યે જાગૃતિ. રામ કહે છે કે જીવન શું છે ગુરુદેવ? જન્મની સાથે જ મૃત્યુ તરફ ચાલતી એક યાત્રા છે. શિશુથી વૃદ્ધ સુધી અનેક ઘટનાઓ માત્ર થાક આપે છે, શાંતિ નહીં.
અહીં રામ સંસારના અવશ્ય મૃત એટલે કે અનિવાર્ય મૃત્યુનો ધૈર્યપૂર્વક ઉલ્લેખ કરે છે. દરેક જીવિત વસ્તુ અશાશ્વત છે, ક્ષણભંગુર છે. સુખ દુઃખની સહલ્યતા અને તિરસ્કાર રામના શબ્દોમાં કહીએ તો, હે ગુરુદેવ, આ જગતના સુખ દ્રશ્યો એક ક્ષણ માટે આનંદ આપે છે, પણ પાછળથી શૂન્યતા આપી જાય છે. જે જે વસ્તુની આપણે આશા રાખી હતી એ જ વસ્તુ આપણા દુઃખનું કારણ બને છે. રામ જણાવે છે કે જીવનના સુખ એવા છે જેમ કે સપનામાં મળેલો ખજાનો આંખ ખુલતા સાથે જ વિલીન થઈ જાય છે. પછી રામ આગળ વધતા અહંકાર અને ચિત્તના દોષ કહે છે. એ કહે છે કે દુઃખનું મૂળ જ અહંકાર છે. મારા હૃદયમાં જે દુઃખ છે તેનું મૂળ અહંકાર છે. હું છું, મારું છે, આવા ભાવ મનમાં ત્રિવિક્ષેપ ઊભો કરે છે. ચિત્ત મન જેટલું વિચરે એટલું વધુ ભટકે છે. અહીં શ્રી રામ જણાવે છે કે જ્યાં સુધી હું ને મારુંના ભાવથી મન ભરેલું છે ત્યાં સુધી શાંતિ અશક્ય છે. ભગવાન રામ એક પૂર્ણ પુરુષોત્તમ બનીને નહીં, પણ એક સાધક બનીને ભાવ વાત કરે છે. તેમના શબ્દોમાં સમગ્ર માનવ જાતનું આંતરિક શૂન્ય અનુભવી શકે છે. રામના આ પ્રશ્નો માત્ર વિચાર નથી, તે આત્માના કરુણ રુદન છે, જ્ઞાનની તલાશ છે. રામનો એ વૈરાગ્ય ભાવ નકારાત્મક નથી, પણ અંતિમ સત્યની પ્રેરણા છે. જ્યાં આયુષ્ય, ધન, સખી, સંબંધ, સુખ, વિષય બધું મિથ્યા લાગે અને ત્યાંથી આત્મજ્ઞાનનો સૂર્ય ઉગે. પછી કહે છે કે હે ગુરુદેવ, હવે આ જગત મારી દ્રષ્ટિમાં બીજાનું નાટક છે. હું તો એકમાત્ર દર્શક છું. હું માગું છું એવું જ્ઞાન જેના દ્વારા ભ્રમને પાર ઉતરી શકું. એવું ભગવાન શ્રી રામ પોતાના હૈયેથી ઉચ્ચારે છે.
આવી રીતે વાત કરી અને ભગવાન રામ ગુરુ વશિષ્ઠ પાસે બેઠા હોય છે. ઘણા બધા પ્રશ્નો ભગવાન રામ ગુરુ વશિષ્ઠને કરે છે અને આનો સુંદર જવાબ ગુરુ વશિષ્ઠજી આપે, અનેક દ્રષ્ટાંતો સાથે આપે છે. અને આ બધી કથા એટલે શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ ખૂબ અદ્ભુત અને દુર્લભ ગ્રંથ, જેની આપણે સંક્ષિપ્તમાં ચર્ચા કરી રહ્યા છીએ, તે ખૂબ માણવા લાયક છે, સમજવા લાયક છે. આપણે તો માત્ર એમાંથી થોડી એથી વાતો કરીએ છીએ અને આ તમને જો ગમતું હોય, પસંદ હોય તો આપ મારી આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન માટે બેલ આઇકનનું બટન દબાવજો, જેથી આપને સંપૂર્ણ લાભ મળે. આપ પણ આ કથાને સંક્ષિપ્તમાં માણી શકો અને જાણી શકો. તો મને આશા છે કે આપ મને સાથ અને સહકાર આપશો. જય શ્રી રામ. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. અસ્તુ.